અમદાવાદમાંથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં બનેલી દુર્ઘટનામાં ભરૂચના જંબુસર તાલુકાના સારોદ ગામના પચીસ વર્ષીય યુવાન સાહિલ સલીમ પટેલનું દુઃખદ અવસાન થયું છે. તેમના નિધનથી સમગ્ર ગામ અને પરિવારજનોમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. સાહિલ પહેલી વખત લંડનમાં નોકરી માટે બે વર્ષના વર્ક વિઝા પર જતો હતો. દુર્ઘટનાગ્રસ્ત ફ્લાઇટમાં તે સીટ નંબર થર્ટી એટ એચ પર સવાર હતો. સાહિલના પિતા સલીમ ગડુ ભરૂચ જિલ્લા ભાજપના લઘુમતી સેલના ઉપપ્રમુખ તરીકે કાર્યરત છે. તો ઘટનાની વિગતો અનુસાર દિલ્હીથી અમદાવાદ આવી પહોંચેલી ફ્લાઇટમાં ટેકનિકલ ખામી અને એસીમાં તકલીફ અંગે અન્ય પેસેન્જર્સે માહિતી આપી હતી. પરિવારજનોનું કહેવું છે કે જો એર ઇન્ડિયા તરફથી યોગ્ય ચેકિંગ કરવામાં આવતું તો આ દુર્ઘટના કદાચ ટાળી શકાય હોત. સાહિલની બહેન સહિત પરિવારજનો દ્વારા એર ઇન્ડિયા પર ગંભીર બેદરકારીના આક્ષેપો હાલ કરવામાં આવ્યા છે અને જવાબદારી નક્કી કરવા માંગ ઉઠાવવામાં આવી છે.
ચેક ચેક ચૂક કરે. આ ફ્લાઇટ કેમ ચેક ના કર્યું? સરકાર તો હવે અમને પૈસા દઈ દેશે. પૈસા તો શું કારણ, જે મારો ભાઈ છે જવાન પહાડ જેવો, એ જતો હતી, એ કોણ લાવીને દેશે?
કાલે મારો છોકરો સવારે પાંચ વાગે નીકળ્યો લંડન જવા માટે. લંડનની વર્ક વિઝા મળેલી બે વર્ષની, અને મારી વાઈફ સાથે ગઈ હતી. અને પછી હું મને લગભગ બે વાગે એવું જાણવા મળ્યું કે ફ્લાઇટ ક્રેશિંગ થયેલું છે. તો મને પછી એવા સમાચાર મળેલા કે દિલ્હીથી લઈને આવતું હતું ફ્લાઇટ, એ ફ્લાઇટમાં ટીવી ના ચાલતી હતી, એસી ના ચાલતી હતી, કોઈ જાતની સેવા ના હતી. તો ખરેખર એરપોર્ટવાળાને, એર ઇન્ડિયાવાળાને ફ્લાઇટ ઉડાડવાનું જ ના હતું, ચેક કરવાનું હતું ફ્લાઇટ. અને આજે બીજા વખત એવું ના થાય, કોઈની મા ના મા ના જાય, કોઈના બાપ ના જાય, કોઈની બેન ના જાય, કોઈ બી જાતની બી જાતના હોય તો બીજા વખત સરકાર, કોઈ બી સરકાર હોય આખા ઇન્ડિયાની, એ કોઈ ફ્લાઇટ આવે ને ચેકઅપ કરી ઉડાડે, બાકી હવે ઘરે હાદસા થશે. અને આજે મારો છોકરો ગુમાવ્યો છે, એ બધા મને મને બહુ દુઃખ થાય છે. એના માટે હરેક મુસ્લિમ સમાજ, હિન્દુ સમાજ મારા છોકરા માટે દુઆ કરે, એ જ મારી અપેક્ષા છે.
મારો ભાઈ બલોટી સ્કીમ વિઝા પર જતો હતો, જેમાંથી દર વર્ષે ઇન્ડિયાથી ત્રણ હજાર અંડર ટ્વેન્ટી નાઇન હોય તે છોકરા સિલેક્ટ થાય છે અને જાય છે. એમાં મારા ભાઈનો ત્રણ વર્ષથી ટ્રાય કરતો હતો, તેને લાગી ગયું તે આ વર્ષે ઈટ કરીને જવાનો હતો ને બાર તારીખે જવાનો હતો ને આ હાદસો બની ગયો. જો અમને ખબર હોત કે એર ઇન્ડિયા આટલી રિસ્પોન્સિબિલિટી બતાવે છે કે જે નોર્મલ ટેકનિકલ ચેક નથી કરતા ને દિલ્હીથી આવેલું ફ્લાઇટ એ લંડન માટે વિધાઉટ ચેકિંગ બોર્ડ કરી દે, તો અમે કદાપી મારા ભાઈને ટ્રાવેલ ના કરો. મારો ભાઈ તો શહીદ થઈ ગયો, પણ જતો રહ્યો નહીં મારો ભાઈ તો. એર ઇન્ડિયાવાળા આપી શકવાના મારા ભાઈ. મારા ભાઈની કેટલી ઉમ્મીદ હતો કે હું લંડન જે વિઝા પર જતો જઈને ત્યાં આગળ મારું લાઈફ બનાવીશ, ત્યાં જઈને કમાશું. હજુ તો અહીંયા શાદી બી ના કરી હતી કે હું મારા પગ પર ઊભો થશ નહીં તો હું શાદી કરીશ મારા જાતે કમાઈને.